તરાતું એ કુવાત કને જો નઈ બનવાત ના રે ઓ ડોલે ના ના જામણા નઈ આવી વાગે કરાતાના 60 બાઈના આવવાના પૈલી ખંકારા ના જામણા એ માળા ઈકળ ઓકે છે કે નાય ના છે ઈ પણ નહોત આવતા જઈ ગયા આવી એ લોકો કોની જન આયે હોતા બન કંપની એક તુલા

શક ગુકાટ ખેકાટે ફુકાટ ન્યા ન્યા ભરુ ન્યા ફુકાટ ખોયા રૂપ i